વાત કરીએ આગળ, સ્માર્ટ મીટર ટેસ્ટિંગ ટ્રાયલનો સમય વધારવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્રણ દિવસના બદલે સાહીઠ દિવસની માંગ કરવામાં આવી છે. સ્માર્ટ મીટર ટેસ્ટિંગ ટ્રાયલનો સમય વધારવાની રજૂઆત કરવામાં આવી. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સમય લંબાવવાથી લોકો બંને મીટર રીડિંગ કરી શકશે. સ્માર્ટ મીટરને લઈ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. બિલ વધારે આવતા લોકો વિરોધ કરી રહ્યા છે. સ્માર્ટ મીટર ટેસ્ટિંગ ટ્રાયલનો સમય વધારવા રજૂઆત કરવામાં આવી છે. ત્રણ દિવસના બદલે છ દિવસ કરવા માટે માંગ કરવામાં આવી. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા મુખ્યમંત્રીને આ પત્ર લખ્યો છે. તો સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ધારાસભ્ય દ્વારા પત્ર લખવામાં આવ્યો છે કે જેનાથી સામાન્ય જનતાને હાલાકી ન પડે. એક તરફ પંદર દિવસનું બિલ જે સ્માર્ટ મીટરમાં પંદરસો રૂપિયા આવી રહ્યું છે અને જૂના મીટરમાં બિલ બે મહિનાનું અઢારસો રૂપિયા આવી રહ્યું છે. સતત વધતા બિલના કારણે પ્રજાજનો પરેશાન થઈ રહ્યા છે. તેઓ બિલ ભરવા માટે જ કમાય છે તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે અને તેવા આરોપ પણ તેમણે લગાવ્યા કે જેનાથી ધારાસભ્યએ તમામની માંગને ધ્યાનમાં રાખતા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે હવે સ્માર્ટ મીટર લગાવવામાં આવે તો ટેસ્ટિંગ માટે ત્રણ નહીં છ દિવસ સુધી રાખવામાં આવે કે જેનાથી સામાન્ય જનતા ચેક કરી શકે કે તેમને બરાબર રીતે રકમ મળી રહી છે કે કેમ. જો એ બંનેનું બિલ સેમ હશે તો જ સ્માર્ટ મીટરને રાખવામાં આવશે. સ્માર્ટ મીટર ટેસ્ટિંગ ટ્રાયલનો સમય વધારવાની રજૂઆત કરવામાં આવી છે.